ભલજી.
બોલ.
દોઢાઈ વાળા રે ને. એટલે અમારે પેલા બહુ બહુ નહીં પેલા એ થઈ ગયા.
ચમ?
ભારે થઈ ગયા એ બહુ.
તેમ કોઈ કીધું?
એ હું જ કોણ હેડે જતો હોય ને તો કશું બોલાતા નહીં યાર, લ્યો.
આપણે ચો યાર હમું રાગ હઈ યાર.
એટલે યાર પણ રાગ ના હોય યાર, બોલાવી તો ખરા.
હા,
મને તો યાર તો એ એવું રાખી તો એ નહીં બોલાતા આવી.
હવે આપણે શું ગરજ હતી એની?
પણ અમે હેડી જઈએ તો અમે તાણી પેલા અમે કલજી બધા અમે આમ હોમાં હું ઢિસકાતા જઈએ પણ કશું નહીં કહેતા. હોમાં આવે તો હું તો ઝુમ્મા જ ફરી રહ્યો, અમે જેલમાં જવાનું જ છે.
હા, અમે ઝઘડો કરવા ફર્યા દોઢેવાળા, આમ તો આવવાની બહુ રીત ચાલેલી.
આપણા બા નેના હતા એટલે બધું એ લઈ ગયા.
હા, એટલે એના બા બધું બથાઈ પડ્યા છે.
બધું બહુ બથાઈ ગયા, હજુ જમીન હજુ નહીં આલી.
આપણા ત્રણે ભાગમાં ખાલી 13 જ વીઘા જમીન, એને 25 વીઘા જમીન, બોલો 25 વીઘા.
હા, એ 25 વીઘા, ખાલી વીઘા 10-15 વીઘા લઈ ગયા છે.
પેલો મેરિયો દોઢું કેટલું બોલે, આમ ઊંચું થઈ થઈને બોલે અને દોઢું તો એટલું બોલે ને તમે જોવો તો વાત જ કાપી નાખે.
હા, એટલે આપણે જ્યાં વાત જ કાપી નાખે, આપણે જ્યાં વાતો કરતા હોય એટલે એ એરા બેઠા હોય એટલે આપણે જવાય જ નહીં રામ રામ તો.
ફળ મહીન અમે ફળ મહીન કાપી જ નાખે સીધી.
આમ બોલવામાં તો પોખવા જ નહીં દેતા યાર કોઈ.
હા,
તમે જુઓ ને, આપણે આમ ખાલી આમ આમ ગળું ખોંખાશે ને તરત યાર તમે જુઓ ત્યાં. એટલે તમે તો યાર હું માણસ છું એવડી જ ને એવડી બે તમે બોલવા જ નહીં દે પૂછા.
એ બહુ એવું કરીએ, આપણા બા નાના હતા એટલે બધું બથાઈ પડે છે.
અને પેલા પુનિતભાઈ
એટલે પૂરી ભરી તાર કરી તારે તો હા ચોખા જેવા લાગી છે, આમ લીટી જેવા આવો કેવા યાર.
પુનિતભાઈ યાર કેવા લાગી બુઢા યાર, એકદમ પતલા પતલા.
એ તો યાર તાર કર્યો કરી
પુનિતભાઈ મને તો યાર એ નામ જોઈને જ આવું આવે.
વાત સાચી છે. પુનિતભાઈ નામ કેવું રાખ્યું?
તો યાર એ પુનિતભાઈ એ એ પેલા દોઢે એ નામ કેવું પાડ્યું યાર, પુનિતભાઈ.
એ ને શું પુનિતભાઈ
એમાં પુનિતભાઈ
આવું ના હોય યાર,
આવું નામ યાર ચોય લાયા
તાર યાર.
તાણ યાર એ તો કેવા મેરો.
હા યાર, મેળો
વાત સાચી છે.
કલ્યો કલ્યો
એમ નહીં, એમ બધા ગોડો, પેલું પોણી ગોડું જ છે.
આવો. હવે એ પોયા નામ પોયા વાત કઈ હવે નામ નહીં, કઈ નામ જ નહીં.
હે પોણ જ કઈ યાર, એમ તો પોણ જ કઈ કશું નામ જ પાટી નહીં આવડી ને.
પુનિતભાઈ કલજી
ખલો ખલો
યાર નામ કેવા લાગી યાર.
અલે એ
તમે શરમ આવે નહીં આવતી કોઈના નામ ઉપર આવડી ના.
અલે યાર જબ્બર હું આવે યાર પુનિતભાઈ નામ આપણે નહીં યાર.
હા યાર,
એ પુનિતભાઈ નામ તો હવે બહુ આવું આવે યાર.
આમ પુનિતભાઈ જેવા લાગી આવ પતલા પર
હવે મ્યારો એટલે નવું છે ભાઈ યાર.
યાર એની વાસે યાર ઓમિયા ઓ શું એક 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 આ સાઈડ અને એક આ સાઈડ યાર.
તા યાર
કાતરિયા જેવો ખાતો હોય યાર, આમ કરીને કાતરિયા પેલા
ઓ
એ દબ્બો કાયા થાય એવું યાર, દબ્બો કાયા થાય.
જેવો ખાતો.
એટલે એ નામે પડ્યું મેળો.
હા હા,
મેળો નામ પાડી યાર, ભલે યાર.
આપણે કેવા જો ભલજી ભલજી સિંગ સિંગ નહીં સી
પલજી પલજી સિંહ સિંહ નહીં યાર.
પલજીસી પલજીસી બરોબર.
વાઘ રાખો ને વાઘ.
પલજી વાત, પલજી વાત.
એટલે આપણે પલજી રાખો, પલજી પ્રેમજી તારજી તાર યાર પત્રીજો આપણે યાર.
ભલજી પ્રેમજી તારજી ભત્રીજો ભત્રીજો ખતરનાક આઈ યાર.
એટલે આ ગામમાં યાર ખાલી નામ પડે આપણે ત્રણ પડે. આ વાત સોરી મેલો ગામમાં કૂતરું અવાજ ના,
ભત્રીજા નામ રાખ્યું, ભત્રીજા નામ રાખ્યું, પણ કોઈ કહેવું નહીં યાર.
ચમ
કૂતરું અવાજ ના કરે.
હાલ કોઈ નહીં કહેવાનું યાર, એવું ના કહેવાય.
ચમ આવું
આ મને તો કે અમે તો ભાઈ નહીં.
ભૂવો ખબર, હું ભૂવો હું પાહો.
હા, ખબર છે ને,
ડેરું બેઠા હ ભાઈ.
તમને ખબર જ છે, તમે તો નોમ પાડ્યું પણ તમે ભૂલી ગયા છો.
ખબર છે.
હું ભૂલી ગયો તો હાલ મને
તમે યાર કંકુ જોડે તો યાર નોમ પડાય તો હવે.
કંકુન એકદમ મારી વાત તો આપણો એકદમ બધા આવ્યા હતા મારા ખાલી નિવેદ લઈને આવ્યા હતા.
હા.
કેશવ બુધાલાલ, બુધાલાલ પેલું શું કહેવાય, ડાબડી શું કહેવાય
કે ચણ રોટી.
ડાબડી ડાબડી ડાબડી.
એ નહીં યાર,
તો
હા,
ડાબડી,
શાકણી
શેકણી શેકણી.
હા શેખણી, એ બધું લઈને આવ્યા હતા.
શાકણી. હા. તે
તે મન તો પ્રસાદ આલવા આવ્યા.
હા.
હું કહું શું કરવાનું? હું કહું યાર ચોખા કે પેલા ને એવું લઈને આવો ને તો ખાવા થાય.
તે ના ના, વાત સાચી, આપણે ભૂખ લાગી યાર.
વાત સાચી.
પણ ડોશી ડોશી શેખણી ને એવું બધું ફરતી ને એટલે લઈને આવ્યા એ.
એવું યાર, એવું શું ખાવાનું
અરે ડોશીને કે આજે કે પ્યાડા બેડા
અને એમ કોમ ચેવું થયું, ચેવું થયું કહેજો.
કેવું થયું?
જેવું છું.
મારે યાર ટ્રેક્ટર લઈને જતા હતા, તે ન્યાળિયામાં જતા ને તે ડાયરેક્ટ આગલું ટાયર નહીં ઊંચું થઈ ગયું, કેટલું ખબર, ધુમાડીએ જેટલું.
હા,
તે માર ફોન આવ્યો.
લે તમારી હંગા ના ઊંચું થાય.
હા
લે તમારી ઊંચું થયું, એ ભેગું તો થયું નહીં હોય
ના ઊંચું થઈ ગયું હતું એટલું બધું.
એવું.
તે માર ફોન આવ્યો.
તો યાર આટલું બધું ઊંચું થઈ ગયું છે તો
એટલે
હો હો, બેહો બેહો.
યાર એલા મોણા મરી જાય યાર, ત્યાં આટલું ઊંચું થઈ જાય.
ના પણ પહાડ ટોલું હતું ને
હા તો બરોબર.
હા, તો એમ કયો કી યાર.
તે મને ફોન કર્યો કે ભુવાજી જે કે ટ્રેક્ટરનું ટાયર ઊંચું થઈ ગયું હતું. હું કંકુનું નામ લ્યો અને નિવેદ કરી દેજો.
ના ના, વાત સાચી છે.
તે હાઈ લઈને પેલું કેળ આવે ને ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને
હા. લે આ એવું કરી
એટલે એવું કરી લે,
તે યાર એવું કરીને ટાયર નેચું તાણ યાર.
એ. હા વાહ,
વાગ્યું હશે, વાગ્યું હશે.
હા ના કશું નહીં યાર, લગાડે નહીં.
ટ્રેક્ટર નુકસાન થયું છે.
તો યાર સારું કરજો કંકુમાં.
કંકુ હારી, બીજું કઈ નહીં.
હા.
આપણે ઘરે વાતે તો હારી,
ના ના, વાત સાચી કે પેલા માટે નહીં આવ્યો.
આ પ્રેમજી
એ માટે નહીં હારી.
હા.
આયરા કઈ ચાલે, આપણા ના કંકુ કહેવાય, નકર આપણો વળગી પડીએ બા.
આપણા કંકુમાં કંકુમાં
કંકુ કંકુ માં કહેવાય, માં
હા,
આપણે માં કહેવાનું. ઈયન તો માં, ઈયન માં ના કહેવાય.
ઈયન તો ડોશી થાય ને તો ઈયન તો ચાલે, આપણે ના ચાલે.
ડોશી ચાલે. ઈએ માં ના, આપણે માં કહેવાય.
હા
હા.
ત્યાં જ બહુ પડે નહીં. હું કહું આવ્યા તમે કહું આવ્યા
ના યાર, ખાવું તો વાયા.
કહું યાર, પછી ના કરે,
એક બોરી હાલજો.
લઈ જજો તમ તાર યાર.
આમ મુએ 10 વીઘા કર્યા છે.
એટલે મારે યાર કેવું હ, પેલા બધા જોરાડા આવે ને તે હારું મારે તો ઘઉં આટલા ને આટલા કાઢવા પડી.
હા
તે પેલા નાખું ને હું તો રોજ ચકલા નાખી દઉં, પેલા આમ આમ નાખું ને એટલે ચકલા ચકલા જ ખાઈ જાય બધા, ઘઉં જ ચકલા ખાઈ જાય
ચક
હા,
ને યાર.
ચકલા ના ખાય ના, વાત સાચી યાર, પૂન મળે.
તમે નહીં ખાધા?
હા હું કહું હું તો રોટલો ખાઉં બાજરીનો.
પૂન મળે. તમે નહીં ખાધા ખાવું એવું?
અરે લીધે અરે યાર તમે
ત્યાં પણ તમે તો મેનેટોરાનું નામ ખોયું યાર. તમારા ગામમાં આબુ નહીં, પણ અમારે તો હોય એવું કેવું પલજી.
અમે
તાજે હવે બહુ વાતો થઈ ગઈ, હળજો યાર ઘરે ઊંઘવા જઈએ.
આ યાર પ્રેમજી નતા ને યાર, આખી યાર આપણે
તમે યાર રૂ વેણવા જતા રહી
એ યાર મને આવું કીધું હોય ને તો કે તો યાર હું આવું છે યાર, પણ મને તો ખબર કે તમે સવારે રમવા રાખો.
કાકાનું યાર નામ ગયું. એ વાત સાચી પાછી.
આ દેખવા હમણાં છોકરા આવશે બેહવા,
તમે ખાવું પડે ને યાર. મારા પાસે મજૂર હતો.
છોકરા બેહવા આવશે હમણાં.
આ છોકરા તો આવશે હો ને આપણે તો
ટાઢવા યાર જબ્બર ટાઢ નહીં હતી.
આમ આમ
એ ભાઈ, એ પ્રેમજી, ના જવું ખું યાર વહેલા વહેલા.
અલે બોલો કે. હા હા, ના ના, આવો બહાર આવો.
હંગાત તો કરતા નહીં યાર તમે.
બહાર તો બધા ઊભા રહ્યા, શાંતિ શાંતિ કરીએ બધા. લે હેડો હેડો. આ દરવાજો શોખ નો મેલો, લે દરવાજો તો વાંકો પડે યાર. હું તાજી તમે
એટલે યાર મને જો ખબર યાર દરવાજો વાંકવાનો હોય તો છોકરો બેહવા આવી તો છોકરા બેહાઈ યાર.
તમારા છોકરા બે એટલે પણ
એટલે આ ડોશીએ ખાવા આલ્યું કે નહીં આલ્યું? ઉતાવળું બોલો કે યાર.
લે છોકરા તમારા
ડોશી તો ખાવા આલ્યું હો, હું તરત ખાઈને આવ્યો.
ઉડા ઓઠાળ લે હાડ્યું યાર.
ત્યાં તમારા વાત સાચી, છોકરા આવી પણ યાર પછી છોકરા યાર ફૂલ ને ભૂલ તોડીને દારે એટલે યાર.
પેલો પ્રેમજી પોડા છે ને પોડા એ રહ્યો હતો.
હા, બે આવું તું ફોડા માં લાકડી.
હું કીધું વાયન થાબા પછી.
હવે આપણે અહીંયા હંગાત કોઈ સમય બમય રાખવાનો જ નહીં. હવે હું તો પેલો ખાલી પેલો આપણા પેલો શું કહેવાય પલજી રહ્યો ને, એ એકલો સારો, એ મારા જોડે બેહવા આવે એટલે હું તો એના સિવાય બીજા કોઈ બોલાવતો જ નહીં.
આપણો તાજી એ તો આમ હેડે જતે કે પણ બોલાવતા ને પછી રીતના બોલાવવો, એનો સ્વભાવ થાવ નહીં, કા કૂતરા જેવો હ.
પલજી મૂર્તિ એનો ભાઈ એનો સંગ રહેતે રહેતે ઓછો કરી દે આવો.
એ મેઠો નહીં, મેઠા જેવો હ પણ એ લાગે એવો.
એ પણ લાગે પણ ત્યાં શું કરવાનું કયો. હવે એના અશુબાની નાટો ના પડાય તું મારા ઘરે ના આય.
ના પા દેવાની હોય.
એવી કોઈ ના ના પાડવાની, તને બહુ ખબર પડે મારી જાણું મેં.
હું તમારાથી જાણો હું પણ મારે જેટલું નામ તમારે નહીં.
હોવે તે કેટલું નામ બનાવ્યું
રાવણમ જો ખબર પડે, તમે જો રાવણમ
કોણ? એટલે હું જાઉં ને એટલે બધા ઊભા થઈ જાય કે આવો કલજી આવો એમ કહેતા હોય.
એ મેટેડોર તો રાવણમ તો હું બોલવાય નહીં દેતો, એટલે મારે તાકાત.
એ
હવે અમે ઉભાજી હેડ કોને ગઈ
ઊંઘ આવે મને હો હવે.
અને હું કહું
વાહ તો ભાઈનું જ કરે.
બત્તી તમે બત્તી લઈને આવો ને
અમાર બત્તી અમારે જરૂર, અમારે બત્તી જેવું વાસ્યો છે.
એટલે આવું હશે રાનું ભૂંડળું ભૂંડળું હશે ને તો ચાલ લાઈન નાખી દે.
ભૂંડરા તો હું યા આમ ચાલે નો.
હા, તું તો બોલે બોલે પકડ નહીં જતો, જજે પૂંદી તો આમ ઘેર જજે.
હું તો તમે
હા, હું તો હું જાય હવે પાણી આવી ગયો.
હા અમે તો હેડેલ બીવાતા જ નહીં.
મને કચાની બીક નહીં લાગતી.
હા અમે જઈએ તાર
ચંપલ નહીં લાવે?
પુલિસભાઈ હેડો કે હું ચંપલ તો ઘરે ભૂલી ગયો, પેલું ડોશી હુઈ જતી એટલે કાંઈ કાંઈ નીકળી ગયો, નકર એ આબાદ જ નહીં દે હતી. હવે ત્યાં ઘરે જઈને હુઈ જોતા.
ઊંઘ આવે.
આ તો ભાઈબંધની પાર્ટી છે તો મજા આવી હતી. કોઈ મજા આવી ખાવાની બાવાની મજા આવી. આ તો પેટ ધરાઈને ખાધું હ.
એ ગોડા
ગોડો ગોડો ના કરે, ગોડો દેખાવ ચોય ને.
ચો જતો
આ તો ભાઈબંધ આપણા બર્થડે પાર્ટી ગયો તો આ બર્થડે પાર્ટી નથી આપણા બર્થડે નતો ભાઈબંધનો, એ બર્થડે ઉજવીને આયા અમે.
ઓવા તો હું તો એકન જતો હતો.
ઉજવી હવે હું ચેરી લઈને આવી છે, અમે ખાઈને આયા કન.
હા.
શું ખાવાનું હતું?
32 વજન.
32.
હા, સોનમાં ઊંઘવા જા.
સારું.
એ ખાઈ ત્યાં દરવાજો એ વાળી દીધો છે અંદર.